મિત્રો, આ વીડિયો માત્ર મનોરંજન અને એજ્યુકેશન પર્પોઝ માટે બનાવવામાં આવ્યો છે. વિડીયોમાં બતાવેલી વાર્તા, પાત્રો અને ઘટનાઓ કલ્પિત છે. કોઈ પણ વ્યક્તિ, સંસ્થા અથવા સમાજ સાથે તેનો સીધો કે આડકતરો સંબંધ નથી અને જો કોઈ સમાનતા જણાય તો તેને માત્ર સંયોગ માનવો. અમારો હેતુ માત્ર જીવન મૂલ્યો, પ્રેરણા અને સંદેશ આપવાનો છે. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. હું મારી આઠ મહિનાની દીકરીને ગોદમાં લઈને શાંતિથી બધા લોકોના ચહેરા જોતી હતી. મારો પતિ મને તલાક આપીને જતો રહ્યો હતો અને મારા ઘરના લોકો હવે મને રાખવા તૈયાર નહોતા. હું ચૂપચાપ તે ઘરની બહાર આવી અને સામેથી આવતી બસમાં બેસી ગઈ. દુનિયાના બધા દુઃખો સહન કરીને મેં મારી દીકરીને મોટી કરી. તે જ્યારે સત્તર વર્ષની થઈ ત્યારે મારા હાથમાં તેણે એક કાગળ મૂક્યો અને જ્યારે મેં તે કાગળ ખોલીને જોયું તો હું આ શહેરની સૌથી અમીર સ્ત્રી બની ગઈ હતી. આ વિચારથી જ મારા હાથ પગ કાપી રહ્યા હતા. મને મનમાં થતું હતું કે આ કાગળ ક્યાંક છુપાવી દઉં, કેમ કે જો મારી અસલિયત આ દુનિયાની સામે આવી ગઈ તો હું ક્યાંય નહીં રહીશ નહીં. અને આ વિચારથી મારી ઊંઘ ઉડી ગઈ. હું ગભરાઈને મારા રૂમના દરવાજા તરફ જોઈ રહી હતી. મને એક જ વિચાર ડરાવી રહ્યો હતો, ક્યાંક મારો પતિ પાછો ન આવી જાય. મેં ઝડપથી તે બધા કાગળ મારા પર્સમાં છુપાવી દીધા અને મનમાં નક્કી કરી લીધું કે હું તે કાગળને નષ્ટ કરી નાખીશ અને તેને મારી જિંદગીમાંથી હંમેશા માટે કાઢી નાખીશ. હું ફરીથી એ નર્ક જેવી જિંદગીમાં જવા માંગતી નહોતી. હું વિચારી રહી હતી ત્યાં અચાનક મારા રૂમનો દરવાજો ખુલ્યો અને મારો પતિ ગુસ્સાથી લાલ ચહેરો લઈને દરવાજાની બહાર ઊભો હતો. હું કાંઈ બોલું એ પહેલાં જ તે મારી પાસે આવ્યો. મારો હાથ પકડીને મને બહાર ખેંચીને લાવ્યો.
અને ગુસ્સામાં જમીન ઉપર ધકેલી દીધી અને ઊંચા અવાજે બોલ્યો, જો તારે કોઈ બીજા સાથે સંબંધ હતો તો પછી મને શા માટે પસંદ કર્યો? મેં પહેલાં તને પૂછ્યું હતું કે જો તું કોઈ બીજાને ચાહે છે તો મને કહી દે, પણ તું ઇનકાર કરતી રહી અને મારી જિંદગી બગાડી નાખી. હવે હું તને કોઈ પણ પરિસ્થિતિમાં માફ કરવા માંગતો નથી. હું આજે બધાની સામે તારી સાથેના બધા સંબંધ તોડી નાખું છું. તું હવે મારી પત્ની નથી. એના શબ્દો મારા કાન સુધી નહીં, દિલ સુધી તીરની જેમ ઉતરી ગયા. હું અવાક બનીને ફક્ત તેને જોતી જ રહી. એના અવાજથી આખું ઘર જાગી ગયું. બધા લોકો બહાર આવી ગયા. એણે મને છેલ્લી વાર એક નજરે જોઈ, એક ઈશારો કર્યો અને ઘર છોડીને જતો રહ્યો. હું બેજાન બનીને જમીન પર પડી રહી. એક જ દિવસે મારા પર બે આફતો તૂટી પડી. એક તો એ કાગવનું મહવું અને બીજું પતિનો તલાક. મને લાગ્યું જાણે મારો જીવ નીકળી જશે. તે જ સમયે મારી દીકરીના રડવાનો અવાજ આવ્યો, જે ફક્ત આઠ મહિના થયા હતા. હું તરત ઊભી થઈ રૂમમાં ગઈ અને તેને દૂધ પીવડાવ્યું. તેને ગળે લગાડીને હું પણ ધ્રુજકે ને ધ્રુજકે રડવા લાગી. આજનો દિવસ મારા માટે કયામતથી ઓછો નહોતો. મને સમતા સમજાતું જ નહોતું કે હવે શું કરવું. મને ખબર હતી કે મારા ઘરના લોકો મને કોઈ પણ કિંમતે સ્વીકારશે નહીં. જે મારી સાથે ભૂતકાળમાં થયું હતું હવે તે છુપાઈને રહે તે સારું હતું. થોડા સમય પછી મારી સાસુ મારા રૂમમાં આવી અને કડક અવાજમાં બોલી, તારો સામાન બાંધી લે અને તારા ઘરે જતી રહે. મારો દીકરો તને છોડી ચૂક્યો છે. મેં તને પહેલાં જ કહ્યું હતું કે તારા જેવી છોકરી ઘર નહીં બાંધી શકે, પણ હવે જે થવાનું હતું એ થઈ ગયું. અને હા, આ તારું સંતાન તારી સાથે લઈ જા, કેમ કે આ બાળક અમારા લોહીનું નથી. હું તો પહેલેથી જ હેરાન હતી કે અમારા ખાનદાનમાં હંમેશા પહેલાં દીકરાનો જન્મ થતો, પણ તે દીકરી કેમ જન્મી? આ સાંભળીને મેં કહ્યું, સાસુમાં, ભગવાનથી ડરો.
તમારા દીકરાએ મને શા માટે છોડી છે તેનું કોઈ કારણ આપ્યું નથી. મારો કોઈ ગુનો નથી અને તમે મારી નિર્દોષ દીકરી પર સવાલ મૂકી રહ્યા છો. આવું કહેતા પહેલાં તમને શરમ આવવી જોઈએ. ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે. તમારા દીકરાએ મારું વસેલું ઘર ઉજાડી નાખ્યું છે. યાદ રાખજો, એક દિવસ તમે પણ બધા રસ્તા પર આવી જશો. આટલું બોલીને હું રડવા લાગી. મારી દીકરી ફક્ત આઠ મહિનાની હતી. જો હું એને લઈને મારા મા બાપના ઘરે જાઉં તો મને ખાતરી હતી કે ત્યાં પણ મને જગ્યા નહીં મળે. હું ક્યાં જાઉં? હું ફરી એ જૂના દુઃખ જીવનમાં પાછી જવા નહોતી માંગતી અને કોઈને મારી સચ્ચાઈ પણ કહી શકતી નહોતી. લાંબા સમય હું ત્યાં જ બેસીને રડતી રહી. મારી સાસુએ ફરી દબાવ કર્યો કે હવે અહીંયાથી નીકળી જા, તારો હવે અમારા ઘર સાથે કોઈ સંબંધ નથી. એટલું જ નહીં, એણે તો ત્યાં સુધી કહી દીધું કે તું હવે અમારા ઘરના પુરુષો માટે અપવિત્ર બની ગઈ છે. હું ગુસ્સામાં બોલી, હું તમારા ઘરના પુરુષો માટે પહેલાં પણ અપવિત્ર હતી, ફક્ત તમારા દીકરાની માટે પવિત્ર હતી, પણ એણે જ મને ક્યાંયની ન રાખી. હું તમને ક્યારેય માફ નહીં કરું. ભલે કેટલાય વર્ષો વીતી જાય, હું તમને કોર્ટ સુધી લઈ જઈશ. તમારા દીકરાએ મને કારણ વગર છોડી છે અને એની સજા તેને ભોગવવી જ પડશે. આ વિચારીને મેં મારો સામાન બાંધવાનું શરૂ કર્યું. હવે મને સમજાઈ ગયું હતું કે હું ભલે કેટલું પણ રડી લઉં, મારે અહીંયાથી જવું જ પડશે. મેં મારા કપડાં ભેગા કર્યા, છોકરીના કપડાં રાખ્યા, મારા માતા પિતાએ આપેલા દાગીના અને જમા કરેલા થોડા પૈસા જેની મેં બચત કરી હતી એ બધા પૈસા બેગમાં રાખ્યા અને એ ઘર હંમેશા માટે છોડી દીધું. હું મારી બાળકીને ગોદમાં લઈને બહાર નીકળી. શાંતિથી બધાના ચહેરા જોઈ રહી હતી. મારો પતિ તો મને તલાક આપીને ગાયબ જ થઈ ગયો હતો અને મારા પોતાના ઘરવાળા પણ મને રાખવા તૈયાર નહોતા. હું ચૂપચાપ ઘરની બહાર આવી અને સામે આવેલી બસમાં ચડી ગઈ. દુનિયાના તમામ દુઃખો અને તકલીફો સહન કરીને મેં મારી દીકરીને મોટી કરી.
મેં દિવસ રાત મહેનત કરી, ભૂખ સહન કરી, પણ દીકરીને ક્યારેય અછત થવા દીધી નહીં અને તેને ખૂબ જ ભણાવી. આ રીતે વર્ષો વીતી ગયા અને સત્તર વર્ષ પછી મારા હાથમાં એ દીકરીનું મેડિકલ કોલેજનું એડમિશન લેટર હતું. એ લેટર જોયા પછી મારી આંખોમાંથી આંસુ નીકળી આવ્યા. પણ આ વખતે આંસુ દુઃખના નહોતા, ખુશીના હતા. મેં મારી દીકરીને ગળે લગાડીને કહ્યું, દીકરા, દુનિયામાં બધાએ કહ્યું હતું કે તું કોઈની નહોતી, પણ આજે તું મારી સૌથી મોટી કમાણી બની છે. જે લોકો કહેતા હતા કે તું અમારું લોહી નથી, આજે એ જ લોકો તારા નામથી ઓળખાય છે. તું તારા સપના પૂરા કરજે, હું જીવનભર તારો સાથ આપીશ. દીકરી પણ માને ભેટીને રડવા લાગી. એણે કહ્યું, મમ્મી, તમે જ મારું વિશ્વ છો. જો તમે ન હોત તો હું કદી અહીંયા સુધી પહોંચી ન શકત. હું વચન આપું છું કે તમને ક્યારેય એકલા નહીં છોડું. આ બોલીને એણે મારી ગોદમાં માથું મૂકી દીધું. એ વખતે મને લાગ્યું કે ભલે પતિ સાસરિયાવાળાએ મને ઠુકરાવી દીધી હતી, પણ ભગવાને મને સૌથી સુંદર ભેટ આપી હતી અને એ હતી મારી દીકરી. મિત્રો, સ્ત્રી ક્યારેય નબળી નથી હોતી. પરિસ્થિતિઓ ભલે કેટલી પણ કઠિન કેમ ન હોય, જો સ્ત્રી પોતાનું મનોબળ મજબૂત રાખે તો એ પોતાના સંતાનો માટે આખી દુનિયા સાથે લડી શકે છે. પતિએ છોડી દીધી છતાંય એક માતાએ હિંમત ન હારી, પોતાના લોહી પછીના દીકરીને ઉછેરી અને એને લાયક બનાવી. સમાજે ઘણીવાર બિનજરૂરી શંકા અને બદનામીના ભારતીય સ્ત્રીને દબાવી નાખવાની કોશિશ કરી છે, પણ હકીકત એ છે કે કોઈ સ્ત્રીનું અસ્તિત્વ ફક્ત પતિ અથવા પરિવાર પર આધારિત નથી. એ પોતાની મહેનત અને સંતાનોની સફળતા દ્વારા પણ પોતાની ઓળખ બનાવી શકે છે. ક્યારે પણ કોઈ સ્ત્રીની ઇજ્જત પર શંકા ન કરવી અને જો કોઈ સ્ત્રી મુશ્કેલીમાં હોય તો એને સહારો આપવો. આ દરેકને સમજવું જોઈએ કે માતાની મહેનત અને આશીર્વાદથી સંતાન સફળતા સુધી પહોંચે છે. મિત્રો, આજની વાર્તા તમને ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક સુંદર મજાની નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો અને વીડિયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો.